માતાજી, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા? ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. આજ આપણે આવ્યા છે શિંગડાવાળા ટ્રેક્ટરે હાથી હાંકવા. અટાણે આ ટ્રેન્ડિંગમાં હાલે શિંગડાવાળું, એટલે આપણે તમને દરેક બતાવી દઈએ એમાં હું હું વસ્તુ છે. વીએસટી શક્તિ એકસો ત્રીસ ડીઆઈ, તેર હોર્સ પાવરનું એન્જિન આવે. આ ડીઝલની ટાંકી, આ પાણીની ટાંકી, આ ઓવર પાણીનું ડબલું. જો આવી રીતે ફિટિંગ છે. આમાં ડગરા કાયદેસર અહીંયા પણ તમે ડગરા ફિટ ડગરા ફિટ કરી અને તમારે જેવીડી જારી હોય ને એ પ્રમાણે અહીંયા કરી શકો છો. અને આ હે આપણે ઓયણી જઈ ફિટ કરીએ ને તો એનું સેન માટેનું. આ હે લીવર, આ હે ગેર પેલો, આ બીજો, ના સામે ત્રીજો, ને આ હે રિવેસ. આ તમારે હાઈ લો, તમે આમ અંદર ધક્કો મારી દો એટલે લો, અને આમ બાયણે ખેંચી લ્યો એટલે હાઈ થઈ જાય. અને અટાણે આપણે હાકી છે આ બીજા ગેરમાં. આ છે ક્લેચ, અને તમે આવી રીતે મૂકો એટલે હાલવા માંડે. અટાણે તો ફ્રી રાખ્યું છે, આ વચમાં ફ્રી થઈ જાય. નાના આમ ખેંચી લ્યો એટલે ઊભું રહી જાય, અને હાવ ખેંચી લ્યો તો હાવ બ્રેક. પછી આ છે શીકણિયું, તમારે જેમણું વારવું હોય એમણું આ આ શીકણીને દબાવો એટલે એ બાજુનું ટાયર બંધ થઈ જાય, લોક થઈ જાય. બે કર એવી શીકણી આવે. અને આવી રીતના પાટલો આવે. અને અહીંયા જો આ પિન રહીને આ પિન કાઢી નાખો એટલે આ પાટલો છે ને નીહરી જાય, નોખો થઈ જાય. પછી અહીંયા એવી જ રીતે તમારે ટોલી જોડવી, ટોલી જોડાઈ જાય. પછી આ બોલ છે ને એ સાલ ના, ટૂંકમાં તમારે આમ જામ, ટૂંકમાં મોટા ટ્રેક્ટરમાં હા કરવું હોય ને એવું જ કામ કરે, બરોબર. એટલે તમારે જેટલું આમ રાખવું હોય એટલું પછી આ ઊંચા નીચો પાટલો આમ ઊંચા નીચો થાય, તો એને તો હજી કાંઈ સેટિંગ કરવું પડે નહીં, એ બરોબર જ હોય. પછી આ તમારે જેટલું બેહાડવું એટલું કંટ્રોલ, હાઇડ્રોલિક હાઇડ્રોલિક કે ભાઈ આ કંટ્રોલ છે, તમારે ઊંચા નીચું જેટલું બેહાડવું એટલું. પછી તમે માથે ઊભી નાખો ને તો પછી તમે કંટ્રોલથી જેટલું બેહાડ્યું એટલું જ બેહે, પછી એમાં વૈધઘટ થાય નહીં આવી રીતે. અને અહીંયા આ છે ડીઝલ ફિલ્ટર, અહીંયા આમાં પટ્ટો આવે, ઓયણી છે ને એ અહીંયા ફિટ થઈ જાય, આમાં ઓયણી ફિટ થઈ જાય. તો આવું આવે શિંગડા વારુ ટ્રેક્ટર. થોડુંક હાંકવામાં એમ તો આમ થોડુંક આપણે બર કરવું પડે, પણ આમ મજા આવે. તમારે થોડીક વરાપ થઈ હોય ને તો બરધુની જેમ હાલવા માંડે. લોઢાનો બરધું જ છે, સમજી લ્યો ને, એક લોઢાનો બરધું. અને એવરેજમાં તો તમારે પાંચ લીટર નાખો ને તો આખો દી ઘમ ઘમાવો ને ગમે એમ, તો એ તમારે ખૂટે નહીં ડીઝલ, બહુ એવરેજ સારી આવે. અને એક આનો એન્જિનમાં છે ને, એન્જિનમાં કાંઈ પ્રોબ્લેમ થાય નહીં બને ત્યાં લગન તો લગભગ કાંઈ તમારે રિપેરિંગ ખર્ચો ઓછો જ આવે, મેન્ટેનન્સ ના આવે, એમાં કાંઈ કરાવવું જ ના પડે. અને આમ હાંકતા હાંકતા તમે આમ અધો ઇશારે પી જાઓ ને વરસાદ આવે મૂકીને આવતા રહેવાનું અહીંયા, બીજું કાંઈ હોય ને એમાં કાંઈ થાય નહીં. અટાણે વરાપ થઈ હોય ને તો મોટા ટ્રેક્ટર હાલવામાં વાર લાગે, તો આ ટ્રેક્ટર તરત હાલવા માંડે, કારણ કે વજન ઓછો આવે હાવ, એટલે હાવ સાડા ત્રણસો કિલો જેવું અંદાજિત વજન આવે આનો. ને ઓલા બધા ટ્રેક્ટરનો સાડા પાંચસો છસો સાતસો કિલો એવો વજન આવે, એટલે હાવ હલકું આવે, કોરું આવે. આ પાછલા વ્હીલથી કંટ્રોલ, આ બધું હાઇડ્રોલિક જ છે આ એક જાતનું. એટલે એમ ટ્રેક્ટર એમ એક રીતે સારું આવે અને એક રીતે તમે આમ થોડુંક થકવી હોત જઈએ, કારણ કે આમ હાથેથી જોર કરવું પડે ને એટલે બાવડા દુખવા માંડે. હરખું પડવું હોય ને હરખું હાઈ ક્લાસ તો ના વાંધો આવે, થોડું કંઈક પડવું થોડુંક નબળું હોય કે ખડવાળું બહુ હોય ચીકણું ને એવું, તો થોડીક કાંઈસ કરાવે હાંકવામાં, તો વધારે ટૂંકમાં જોર કરવું પડે ને. એક હરખું પડવું હોય તો જોર કરવું પડે નહીં, હાઈ ક્લાસ હાલ્યું જાય. તો હવે આપણે મંડીએ ધીમે ધીમે હાંકવા ને તમને બતાવીએ કેવી રીતે હાલે. અને હાથીનું ફિટિંગ કેવું છે એ તમને બતાવીએ. આ જો આ ત્રણ સોકા છે, અને આને કોઈ એક દાઢાવાળા હોય ને એના અધૂરિયા છે, જો એક કાનવાળા. એટલે એ શિયાર દાંતે વાવ્યું છે, આ વાવેતર કરેલ છે. એટલે હું તે ઉથલ વરીએ તો હાકડા પોતું પાતળું થયું હોય ને તો આ સિંગલિયા હોય તો તમારે માંડવી પડે નહીં. અને ઓલા ત્રણ તો કાયદેસરના હોય જ પાટલા, એમાં હાયલા જાય. અને બે સાઈડના હાકડા પોરા આવે પાટલા, તો ટૂંકમાં માંડવીને બહુ વાંધો ન આવે, પડે નહીં. એટલે એમાં ડબલ ડબલ વાર હાલ્યા જાય. જે ઉથલ વાળી તે તો ડબલ વાર હાલે, એટલે અધૂરિયા રાખ્યા. એ બહુ મજા આવે. તો હાલો મંડી હાંકવા. આ છે ક્લેચ, અને આવી રીતે એને આમ મૂકી દેવાનો છે. જો મુંડાભાઈ નીકળ્યા, આ તમે પ્રમાણ ઓછું રાખો દવાનું, એટલે મુંડાભાઈ આ ત્યાર જ બેઠા રહ્યો શેઢામાં. જો તમને એમ કે મુંડા વયા ગયા, વયા ક્યાંય નથી ગયા, છે અહીંયા જ. દવાનું પ્રમાણ આપણે માપસર કાયદેસર રાખીએ એટલે વાંધો નથી આવતો. બાકી જો દવાનું પ્રમાણ ઘટાડી દો, હાવ નોમ પટ મારો, એટલે તમારી પથારી ફેરવવા અહીંયા હાવ શેઢે જ બેઠા જ છે. જો શેઢેથી નીકળો એટલે ભૂલતા નહીં પટ મારવાનું કંઈ, નકર પથારી ફરતા વાર નહીં લાગે. ઓહો, પાણી પાણી પી લઈ હવે. જો હાલી ગઈ, હાલી ગયું હાથી, કેવી રૂપારી માંડવી લાગવા માંડી હે. હાલો હવે પાણી પાણી પી લઈ આપણે, થોડુંક રહ્યું છે હવે. તો આપણે એને ખબર હતી એ બધી તમને આપણે આ બતાવ્યું ટ્રેક્ટર કે આમાં શું શું સિસ્ટમ કેવી આવે છે, બરોબર. અને જેની પાસે નથી એના માટે, બાકી જેની પાસે આ ટ્રેક્ટર છે એ તો ભાઈ તમે તો મહાન માણસો જ છો, કારણ કે શિંગડાવાળું ટ્રેક્ટર રાખો એટલે તમે મહાન માણસો જ કહેવાઓ, બરાબર. એટલે આ જેની પાસે નથી ને એના માટે માહિતી છે. તો હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરી દઈ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.